ખતરનાક. એ આવક શેરનાથ સાલા ઝુકેગા નહીં સાલા. એક નંબર એન્જોય ભાઈ, એક નંબર એન્જોય કર્યો ને, એક નંબર એન્જોય. અમારા ઘરમાં આજે મિતાનભાઈ નો બર્થડે છે એટલે એક નંબર એન્જોય, એક નંબર. જો તો ખરી, પણ ખંભે ચડી ચડીને આવે છોકરા, છોકરાઓ ખંભે. હું એલા સાંભળે, હું સાંભળે. હા, ઢીંગડા ઢીંગડા ઢીંગડા. હા, હજી એક કેક આવી ગઈ છે. પેલા એક કેક કાપી, હજી એક કેક આવી ગઈ. કાક કાક કોક. હજી એક કેક આવી ગઈ. બે બે કેક કપાઈ રહી છે મિતાનભાઈના બર્થડે માં. મિતાનના ડેડાના બર્થડે માં 6 કેક કાપી હતી, તો મિતાનના બર્થડે માં ખાલી બે જ કેક. મિતાનના ડેડાના કેટલી હતી છે કેક? 6, 7, 7 હતી કા ઘરે એક પાછી? હા, ન્યા 7 હતી. અહીંયા આવી જા, અહીંયા આવી જા, અહીંયા આવી જા મિતુ. પાછી પેલા ઉભે ઉભે કેક કાપી, હવે બેઠે બેઠે. બધાની બેટરી લો થઈ ગઈ. Happy birthday to you. Happy birthday to Arpita. Happy birthday to you. Bless you. Bless you.
Yeah.
Happy birthday. May God bless you. Happy birthday to you. જમાવટ જમાવટ. બીજી કેક કાપી હવે. પેલા એક કેક કાપી હતી, હવે બીજી કેક.
એકચ્યુઅલી આપણે ફોટો પાડવો જોઈએ. આપણે મેચ કરીએ.
Ward boy. એ અરે, એ તો હોસ્પિટલला असतात ना, कॉन्ट्रॅक्ट वाले आणि परमनंट वाले. ભાઈ, નો શુગર છે ભાઈ, ગાજો.
તો આવી રીતે આપણે બર્થડે પાર્ટી ઉજવી છે.
એ દર્શન.
મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો વિડીયોને. બર્થડે પાર્ટી, મિતાંશની બર્થડે પાર્ટીમાં.
વિડીયો એન્ડ કરીએ છીએ. જય માતાજી બધા મિત્રોને, જય માતાજી.
દીપેશ,
બોલો.
દર્શક, એ રીતિ કોણ?
What is this?
કોણ રીતિ?
હા, ચાંદીની કે સ્ટીલની કે સોનાની?
<laughs>
ઓ વાવ, યે ભાઈ, એક નંબર. વાવ, સુપર દિસતલો. ગોઈતલો ગોઈતલો, સુપર દિસતલો, મસ્ત રે. વાહ દીપેશ કાકા, વાહ, thank you, thank you very much. Dipesh કાકાએ ચાંદીની ચેન આપી છે મિતાંશભાઈને. હવે ધીરે ધીરે ગોલ્ડની પણ આપશે. ધીરે ધીરે આગલા વર્ષે ગોલ્ડની આપજો એવા આશીર્વાદ અમારા.
પાંચ છ ગોલ્ડ ચેન આવવા છે.
એ ટટર ટટર ટટર, ધૂમ પકા ધૂમ ધૂમ પકા ધૂમ પકા.
કીધું છે પાંચમા વર્ષમાં વિકાસ સોનાની ચેન અને સોનાની વીંટી હું મિલન.
દીપક કાકા, દીપક કાકા પણ આપે છે.
ઉઠી ગયો.
એ દીપક કાકા,
ભાભી.
દીપક કાકા ગિફ્ટ આપે છે. વની કાકી, દીપક કાકા, વાહ, એક નંબર, એક નંબર.
એમ લાગુ છે કે સોનાની chain.
Day to you, happy birthday to you, happy birthday to you. હવે અમારા અક્ષિતાબેન આપે છે ગિફ્ટ. અક્ષિતાબેનને ગિફ્ટ આપ્યું છો. Thank you બોલો.
એ હારું, તું આયા બે, આયા બે.
અક્ષિતાબેન સાથે ફોટો પાડો.
હારું, તું આયા બે.
આ શું કરે સ્પાઈડર?
મીઠું હજુ.
સ્પાઈડરમેન, સ્પાઈડરમેન શું કરે? એ તતર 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 તતર. અક્ષિતા દીદી તને ગિફ્ટ આપે છે. એ તો અક્ષિતા દીદી.
Thank you.
જો અક્ષિતા દીદીએ ગિફ્ટ આપ્યું છે. ઓ my God.
એ ખોલ ખોલ, ગિફ્ટ ખોલો જલ્દી.
હવે રીતિકા કાકી ગિફ્ટ આપે છે મિતાંશભાઈને.
અહીંયા ઉભો રે, અહીંયા ઉભો રે.
ફોટો પાડો.
ભાઈ મિતાન, એક એક.
ઓ ટંગ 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 ટંગ. सपनों में रोज आना, आकर गले लगाना सनम, टंग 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 टंग. Oh my God, this is original. Tang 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 tang, guitar, original guitar, original guitar.
હવે દર્શન શૂઝ આપશે.
ટંગ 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 ટંગ.
હું તો મુકા પા.
વાવ.
દીપેશ કાકા, દીપેશ કાકા, દીપેશ કાકા, દીપેશ કાકા, દીપેશ કાકા, દીપેશ કાકા. એ હવારે લગાડી દેવું અમે. છોકરો માંથી લગાડી દેવું અમે એને વગાડ.
હવે મિવાનભાઈ આપે છે ગિફ્ટમાં કેરમ, કેરમ. જો જો જો, આવો આવો, આ બાજુ આવો. આવી જા મારા દીકરો, આવી જા, આવી જા. હા, ત્યાં આવી જા, ત્યાં આવી જા. કેરમ, કેરમ. આવ્યો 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 આવ્યો, એની માથે ચડી. હા, એમ જ હોય, એમ જ હોય, છોકરાને એમ જ હોય. મીતુ પણ એક એક કેરમ છે પડ્યો છે, જો તમે આવી જાઓ. હાલો. એ વાવ, thank you.
Mitu, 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 Mitu આયા જો, મીતુ આયા જો.
જોવા માટે ખીજાવું છું મમ્મા. હું દીધું રાજુ મામા, રાજુ મામા, રાજુ મામા, રાજુ મામા, રાજુ મામા, હળવું નાકા. નહીં નહીં, ફોટો તો પાડનો પડેગો. એ રાજુ મામા, રાજુ મામા, ફોટો ફોટો.
મીતુ, દીપેશ કાકા, દીપેશ કાકા, દીપેશ કાકા આયા જો.
મિતુ, આ બાજુ ફરતો. ઓ બુવાઈ આપ્યા ને કપડા, બુવાઈ આપ્યા. આમ જો તો, આમ મિતુ, આ બાજુ જો તો. અડધી કલાકથી હું તો આરામથી મસ્ત ઠંડી હવા આવે, ઠંડી ઠંડી હવા આવે ગાર્ડન મસ્ત.
એને તો એને ખબર છે ને એ કેવો છે.
જા હું અહીંયા નીંદર આવી જાય એને.
એની મારે જા
હું ઓલા પરે ક્યાં ગયા હતા આપણે સુતરાપાડા, આખી રાત ને તો હું તો સવાર સુધી
આપણે ક્યાંય નીંદર જ.
અહીંયા અમારા ગાર્ડનમાં ઉઈ ગયા. અહીંયા હું ને હરકિશનભાઈ બેઠા બેઠા વાતો કરીએ, આ ઉઈ જ ગયા છો.
અમે માતાગંજ વાળી
હવે એવું છે, બોલો હવે એવું કરું, વાંધો નહીં, ભલે હું તો અમે ટાઈમ પાસ કરીએ બેઠા બેઠા. વાગ્યા છે અટાણા રાતના 12. અમે અહીં બહાર બેઠા છે. 12 એટલે અમે અહીં જમી કરીને આવ્યા 12:30, 1 વાગે. અહીં અમારી બિલ્ડિંગમાં મસ્ત જોવાય છે, ચારે બાજુ બિલ્ડિંગ છે, ગાર્ડન છે, એની માને મસ્ત.
બધા હોઈ ગયા.
બધા હુઈ જ જાય ને અટાણે કોણ જાગે? અમે લોકો જાગીએ છીએ બેઠા બેઠા. હા, અમારે દીપકભાઈ હુઈ ગયા.
ખેતરમાં વાહપો કરવા આવે ને, વાહોપો કે કેવો કે વાહોપો કરવા આવે ને, એમ છે બધું. અટાણે ઉઠ જાય તો સવારે ઉઠીએ નહીં. આગળ ઉઠાડજો પછી આગળ ઘડીક વાર પછી અમે ઘરે જાઓ ને ઉઈ ગયા દીપકભાઈ. હરકિશનભાઈ પણ અહીં ઉઈ ગયા ને અહીંયા અમે દીપકભાઈ પણ ઉઈ ગયા. હું જાગું છું ને રાતના વાગ્યા છે 2, 1:30 કે 2. હવે મારે શું કરવું બોલો? મારે જગાડીને લઈ જવા કે શું કરવું, કંઈ સમજાતું નથી મને. મારે આ લોકોને જગાડીને ઘેરે લઈ જવા, અહીંયા જવા દેવા, શું કરવું? હવે રાતના 2-2 વાગ્યા સુધી આ જો ગાર્ડનમાં ઉઈ ગયા હોય તો.
એમાં ભાત ખાઈ આવી, હાલો.
હા, આપણે ખાવાનું છે પનીર ભુરજી, પનીર વાળી હું પનીર રાઈસ.
હા, તો મારી
બિરયાની, બિરયાની, પનીર બિરયાની હરમાઈ.
હા, હાલો ને ખાય.
પનીર બિરયાની ખાવાની.
ખાઈએ પછી હું આવીએ.
પાછા આયા?
હા.
તો અહીંયા હવાર ખાઈ ખાતી જાય 4 વાગે.
એને કે ઘરના કે તમે આવો તો અહીંયા ઉઠા.
ના, બાપુ ઉઠ્યા, 2 વાગે ઉઠ્યા બાપુ. હરકિશનભાઈ પણ ઉઠ્યા. હે, ઝોલો સડી ગયો નહીં, 2 વાગી ગયા તો
અરે.
2 વાગી ગયા તો ક્યાં જાઉં? હાલો, હવે ઘરે જઈને મળીએ. હવે આ લોકો તો હુઈ ગયા ગાર્ડનમાં. ઠંડી ઠંડી હવા આવે. હે, ભાગ્યા હો દીપકભાઈ. હાલો હવે હરકિશનભાઈ તો લંબાવી હો ભાઈ.
એ ભાઈ.